તહેવારમાં ટાઈમ ન હોય અથવા તો મહેમાન ઘરે અચાનક આવે ત્યારે સુપર ટેસ્ટી અને ફટાફટ બની જાય તેવું આ શાક જરૂરથી બનાવજો. તો તેના માટે સૌથી પહેલાં આપણે ડુંગળી લઈ લેશું અને તેને આપણે આ રીતે ખમણીને તૈયાર કરી લેશું. તમે બારીક કટ પણ કરી શકો છો અને ચોપરમાં ચોપ પણ કરી શકો છો અને ટમેટાને જ એ રીતે આપણે ખમણીને તૈયાર કરી લેશું. અને સાથે મેં આદુ અને મરચાંને પણ બારીક ચોપ કરી લીધેલા છે, આદુને ખમણી લીધેલું છે અને લસણને ખાંડી લીધેલું છે. અને મેં અહીંયા ઘરે બનાવેલા પનીરનો ઉપયોગ કરેલો છે. તો મેં સાઈડમાં પાણી ગરમ કરવા માટે મૂકેલું છે. એક પેનમાં તેલ અને બટર ગરમ કરી લેશું. જીરું, લસણ, હિંગ એડ કરી દઈશું. સાથે ચણાનો લોટને સાતળી લેશું. ડુંગળી એડ કરીશું. ડુંગળી સતળાઈ જાય એટલે તેમાંથી આપણે આદુ અને મરચાં એડ કરીને ટમેટાં એડ કરી દઈશું. સાથે બધા બેઝિક મસાલા એડ કરીશું. પાઉંભાજી મસાલા અને ગરમ મસાલા એડ કરેલો છે. બધી વસ્તુને ઢાંકીને સરસ એવું સાતળવા માટે રાખી દઈશું. સતળાઈ જાય એટલે આપણે તેમાં પાણી તેલ છૂટું પડી જાય એટલે આપણે તેમાં દહીં એડ કરીશું. દહીંને સરસ રીતે હલાવી લેશું. ઢાંકીને તેલ છૂટું પડે ત્યાં સુધી કરી લેશું. ત્યારબાદ ગરમ પાણી એડ કરીને કન્સિસ્ટન્સી એડજસ્ટ કરીને પનીર એડ કરી દેશું. કસૂરી મેથી અને મીઠું એડ કરીને આપણે તેને એકદમ તેલ છૂટે ત્યાં સુધી આપણે થવા દેશું. તૈયાર છે આપણી પનીર ભુરજી. કોઈ પણ મહેમાન આવે, અચાનક આવી જાય અથવા તો તહેવારમાં ઓછો ટાઈમ હોય તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. કોમ્બો જોરદારનું લાગે છે. પરાઠા, બ્રેડ કે કોઈ પણ વસ્તુ સાથે સર્વ કરી શકો છો. તો આજની રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરીને જણાવજો અને જો સારી લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફોલો કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.